પછે અન્નકૂટને દિવસ તો નાથજી સહિત ત્યાં જાય. ભીડય પરમિત ભરી અનેકો ગણે નરાણા રાય. ઉપર પધરાવ્યા નાથજી ત્યાં રાયજી રક્ષા કાજ. તલેટી આપ પધાર્યા જ્યાં ગોધન પૂજા સાજ. શ્રી ગોવર્ધન પૂજા કરી શ્રી ગુસાઈજી કૃતને. ગાય ખેલાવા ખરીકમાં પધાર્યા વલી વેગ. શ્રી ગોકુલપતિને જોઈને ગૌ ઉચ્ચ કર્ણપુટ સોય. ભાત્ય ભાત્ય ખેલી સહુ આનંદ મન અતિ હોય. અન્નકૂટ આરોગવાનો સમય થયો તેણી વાર. વેગ ઉપર પધાર્યા સેવા સ્વરૂપ આધાર. નેગ સદાયન કૂટના જે જેમ કરી આવ્યા આપ, તેમ તે વિધિ સહુ આચરે વાર ન લાગે ચાપ. ભોગ સરે અન્નકૂટનો અને દર્શનને સહુ જાય. ભીડય પરમિત ત્યાં ભરી પછી ધજા જોઈ ઠહેરાય. નાથજી પધરાવી પ્રભુ વળ્યા પછી વૈષ્ણવ સામા જાય. નિજ સૃષ્ટિ માત્ર જે સર્વને હૈયડે હરખન માય. વાત્સલ્ય સહિત લે વારણા જે કુશલ વીતિયું એ. નાથજીને પોડાડિયા પછી કરે દેહ કૃત્ય તે. ચરણ પ્રક્ષાલન કરી પછી પધારે ભોજન કાજ. નિજ જનને આજ્ઞા કરે મહાપ્રસાદ અર્થ મહારાજ. ભોજન કરી ફરી આવ્યા વેગે કીધો વિશ્રામ. સેજે પોડ્યા જોઈને નિજ જન મન અતિ અભિરામ. ભક્ત સહુ આવ્યા વલી તે સમે ઉઠવા થાય. આ હટ સુણી ઉઠ્યા પછી સંધ્યાકાલ સોહાય. પૂરવ રીત સંધ્યા કરી અને તેલ સેજ્યા નિત નેગ. સુખ સેજ્યા પછી પોડિયા પ્રથમ નિત્ય તેમ વેગ. પૂરવવત લીલા કહી તેમ કરે વિવિધ રસ ભોગ.
ભાગ્યવાન તે ભામિની જે દિન એ સંજોગ. એની પેરે લીલા અતિ ઘણી તેનું કેમ કહી શકીએ માન. હરિદાસ કહે અનુભવ લહે તે જે પામે રસદાન. લીલા ઠાકોર દ્વારની તે જાણે અનુભવી સોય. અનુભવ મન મહાણતા સાક્ષાત તે અનુભવ હોય. સદા સર્વદા એમ એ લીલાય મિતય પાર. રસ રીતે કરી પૃછવું એ પ્રભુનો એહ પ્રકાર. પછે અન્નકૂટને દિવસ તો નાથજી સહિત ત્યાં જાય. ભીડય પરમિત ભરી અનેકો ગણે નરાણા રાય.